કે ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના અધ્યક્ષના ગાંધીનગરના ઘરે CBIએ દરોડા પાડ્યા છે અને આ મહાશય કોલેજોની માન્યતા આપવા માટે મોટી રકમની લાંચ લેતા હતા એવો આરોપ છે. આ દેશમાં હવે શું કહેવું એ સમજ નથી પડતી, કારણ કે કોઈ પણ હોદ્દા પર બેઠેલા વ્યક્તિને લાંચ લેવા સિવાય હવે કંઈ સૂઝતું નથી. મોટા મોટા પદો પર જે ભ્રષ્ટાચારો છે એને કારણે હવે દેશના લોકોનો વિશ્વાસ ઉઠી ગયો છે. આ વાત અત્યારે હું એટલા માટે કરી રહ્યો છું કે એક બ્રેકિંગ ન્યૂઝ સામે આવ્યા છે કે ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના અધ્યક્ષના ગાંધીનગરના ઘરે CBIએ દરોડા પાડ્યા છે અને આ મહાશય કોલેજોની માન્યતા આપવા માટે મોટી રકમની લાંચ લેતા હતા એવો આરોપ છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. હમણાં એક મોટા ન્યૂઝ સામે આવ્યા છે. ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ચેરમેન મોન્ટુ પટેલના ગાંધીનગર જિલ્લામાં આવેલા ઝુંડાલમાં આવેલા બંગલા ઉપર CBIની ટીમે દરોડા પાડ્યા છે અને મોન્ટુ ઉપર એવો આરોપ છે કે ફાર્મસી કોલેજોને માન્યતા આપવા માટે એમની દિલ્હીની ઓફિસે અને ગાંધીનગરના બંગલા ઉપર બેઠા બેઠા લાંચની રકમ લીધી છે એવો આરોપ લગાવવામાં આવ્યો છે. મોન્ટુ પર આ આરોપ લાગ્યા પછી CBI હવે રેડ પાડી છે અને તપાસ એ વાતની થઈ રહી છે કે મહારાષ્ટ્ર સહિત અન્ય રાજ્યોની અંદર આ મોન્ટુ પટેલે જે કોલેજોને માન્યતા આપવામાં આવી છે એમાં ગેરરીતિ, ગોટાળા, કૌભાંડ થયું છે કે નહીં એની ગેરરીતિ એની તપાસ કરવામાં આવી રહી છે. જોકે આ મોન્ટુ પટેલ બહુ મોટો ખેલાડી છે અને એની ઉપર અગાઉ એવા બી આરોપ લાગ્યા છે કે ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના નકલી inward number, back dates entries અને જીપીએસસીની ફાઇલોમાં હેરાફેરી કરીને પોતાના ઓળખીતાઓને મોટા પદ ઉપર બેસાડવા માટે આ મોન્ટુ પટેલે ખેલ કર્યા હોવાનો પણ આરોપ લાગેલો છે. આ મોન્ટુ પટેલ ગુજરાત ફાર્માસિસ્ટ એસોસિએશનના અધ્યક્ષ છે, ગુજરાત ફાર્મસી કાઉન્સિલના અધ્યક્ષ છે અને 2022માં એમને ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના અધ્યક્ષ બનાવવામાં આવેલા છે. અત્યારે CBIની રેડ પડી છે તો એનો મતલબ એમ છે કે CBIની પાસે કોઈક માહિતી તો આવી જશે. એટલે હું તમને એ વાત કરવા માગું છું કે આપણા દેશની અંદર કોઈ પણ મોટા પદ પર બેઠેલા વ્યક્તિઓ લાંચ લેવાનું શું કામ વિચારે છે, શું કામ પ્રમાણિકતાથી કામ નથી કરી શકતા? કારણ કે એમને એટલો પગાર કે એટલી આવક તો એમની હશે જ કે એમનું જે જીવન છે એ સારી રીતના ચાલી શકે. પરંતુ એમ છતાં કરોડો રૂપિયા ઘર ભેગો કરવાનો હવે એક ટ્રેન્ડ બની ગયો છે કે પોસ્ટ ઉપર બેઠા એટલે રૂપિયા ઘર ભેગા કરી જ લેવા. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.